પાટણ ખાતે કોંગ્રેસની મળેલી સંકલનની બેઠક મામલે અમિત ચાવડાનું નિવેદન. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ઉમેદવારોની પસંદગીને લઈને સંકલનની બેઠક મળી હતી. સંકલન બેઠકમાં અમિત ચાવડાએ દરેક કાર્યકરોના સૂચનો લીધા. કોંગ્રેસ પક્ષ સનિષ્ઠ કાર્યકરોને આપવામાં આવશે અગ્રમિકતા. કોંગ્રેસના પંજાના નિશાન પર ચૂંટાતા પક્ષ પલટો કરનારા સામે વિચારણા કરવામાં આવશે. પોતાના વ્યક્તિગત સ્વાર્થ અને પાસાના કારણે પક્ષ પલટો કરનારા અંગે ચિંતા અને સમીક્ષા કરી છે અમિત ચાવડા. આગામી ચૂંટણીઓમાં સ્થાનિક લેવલે જ ઉમેદવારની પસંદગી કરાશે. પક્ષ પલટો કરવાવાળા ચૂંટાયેલા નેતાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું અમિત ચાવડાએ જણાવ્યું હતું. માત્ર પક્ષના વફાદાર લોકોને જ ફાળવવામાં આવશે ટિકિટ. ખેડૂત વિરોધી કાયદા અને કોરોના મહામારીમાં પણ સરકારને મિસમેનેજમેન્ટ અંગે પણ આક્ષેપો રજૂ કર્યા હતા.